નમસ્તે, કેપિટલમાં આપનું સ્વાગત છે. ભારતના દૈનિક માર્કેટ બ્રીફિંગમાં આપનું સ્વાગત છે. આજે મંગળવાર, 11 નવેમ્બર, 2025 છે. છેલ્લા 24 કલાકની વાર્તા તીવ્ર ટક્કરની હતી. વૈશ્વિક આશાવાદે મજબૂત પીઠબળ પૂરું પાડ્યું, પરંતુ એક દિગ્ગજ તરફથી મળેલા ગંભીર સ્થાનિક આંચકાએ સૂચકાંકોને નીચે ખેંચવાનો પ્રયાસ કર્યો. અહીં તમે વિનંતી કરેલ વિગતવાર અહેવાલ છે. ચાલો 11 નવેમ્બર, 2025ના અંતિમ બજાર સ્તરો સાથે પ્રારંભ કરીએ. આ રિકવરીનો દિવસ હતો જે સાધારણ વધારા સાથે સમાપ્ત થયો. બીએસઈ સેન્સેક્સ 83,123.18 પર બંધ થયો, જે 87.83 પોઇન્ટ્સ અથવા 0.11%નો વધારો હતો. નિફ્ટી 50 ઇન્ડેક્સ 25,122.10 પર બંધ થયો. આ 47.75 પોઇન્ટ્સ અથવા 0.19%નો વધારો હતો. આ શાંત ક્લોઝિંગ નંબરોને સમજવા માટે તમારે દિવસ દરમિયાન થયેલી અસ્થિરતાને સમજવી આવશ્યક છે. બજારે સકારાત્મક વૈશ્વિક સંકેતોને પગલે મજબૂત શરૂઆત કરી હતી, પરંતુ નાણાકીય ક્ષેત્રમાં ઘટાડા દ્વારા તરત જ તેને નીચે ખેંચી લેવામાં આવ્યું હતું. સૂચકાંકો ગ્રીન ઝોનમાં બંધ થયા છે તે એક નોંધપાત્ર આંતરિક સ્થિતિસ્થાપકતા દર્શાવે છે. આજે ભારતીય બજારોને પ્રભાવિત કરતી સૌથી મોટી વાર્તા કોઈ મેક્રો ઇવેન્ટ નહોતી, પરંતુ મેક્રો સ્તરના પરિણામો સાથેની કંપની વિશિષ્ટ ઘટના હતી. નિફ્ટીના બે સૌથી પ્રમુખ હેવીવેઇટ્સ, બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિનસર્વમાં તીવ્ર પતનને કારણે બજાર ભારે દબાણ હેઠળ આવ્યું હતું. બજાજ ફાઇનાન્સનો સ્ટોક આશરે 7.50% તૂટીને બંધ થયો હતો. બજાજ ફિનસર્વ પણ લગભગ 6.50% તૂટી ગયું હતું. આવું કેમ થયું? ટ્રિગર બજાજ ફાઇનાન્સ તરફથી ગાઇડન્સ કટ હતું. કંપનીએ નાણાકીય વર્ષ 2026 માટે તેની એસેટ્સ અંડર મેનેજમેન્ટ વૃદ્ધિની આગાહી ઘટાડી. જૂનું ગાઇડન્સ 24થી 25% વૃદ્ધિ, નવું ગાઇડન્સ 22થી 23% વૃદ્ધિ. આ પુનરાવર્તન તણાવ અને હોમ લોન સેગમેન્ટમાં તીવ્ર સ્પર્ધા દ્વારા ફરજિયાત હતું. આ સમાચારે નાણાકીય ક્ષેત્રમાં આઘાતનું મોજું મોકલી દીધું. Nifty Financial Services ex Bank index 2%ના ઘટાડા સાથે ટોચનો સેક્ટરલ લૂઝર હતો. આ એકમાત્ર ઘટના બજારની મજબૂત શરૂઆતની બઢને ભૂંસી નાખવા અને સમગ્ર સત્ર દરમિયાન સેન્ટિમેન્ટ પર દબાણ લાવવા માટે જવાબદાર હતી.
બજાજ સ્ટોરી સિવાય બજાર મિશ્ર હતું. ચાલો નિફ્ટી 50 પર ટોચના ગેઇનર્સ અને લૂઝર્સ પર એક નજર કરીએ. ટોચના ગેઇનર્સમાં ઇન્ડસઇન્ડ બેંક 2.76% રેલી કરી, ઇન્ટરગ્લોબ એવિએશન 2.38% ચઢ્યો અને ભારત ઇલેક્ટ્રોનિક્સ 2.08% વધ્યો. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા 1.28% વધીને તેની દોડ ચાલુ રાખી, જ્યારે HCL tech 1.30% વધ્યો. ટોચના લૂઝર્સમાં બજાજ ફાઇનાન્સ -7.50% પર દિવસનો સૌથી મોટો લૂઝર હતો અને બજાજ ફિનસર્વ -6.49% પર બીજો સૌથી મોટો લૂઝર હતો. Oil and natural gas corporation -1.75% નીચે, ટાટા મોટર્સ -1.18% લપસ્યો અને એપોલો હોસ્પિટલ્સ -1.06% ઘટ્યું. અગાઉના ટ્રેડિંગ સત્ર, સોમવાર, 10 નવેમ્બરનો ડેટા ક્લાસિક સંસ્થાગત યુદ્ધ દર્શાવે છે. વિદેશી સંસ્થાગત રોકાણકારો એ ભારતીય ઇક્વિટીમાંથી ₹4,115 કરોડ બહાર ખેંચ્યા. સ્થાનિક સંસ્થાગત રોકાણકારો એ આંચકો સહન કરવા માટે પગ મૂક્યો. તેઓ ₹5,805 કરોડના ચોખ્ખા ખરીદદારો હતા. FIIs વેચી રહ્યા છે, પરંતુ DIIs બજારને શક્તિશાળી ફ્લોર પ્રદાન કરી રહ્યા છે, જે મોટા પાયે કરેક્શનને અટકાવે છે. તો બજાર પહેલી જ વારમાં મજબૂતીથી કેમ ખુલ્યું? તેનો જવાબ ગ્લોબલ મેક્રોમાંથી આવે છે. વૈશ્વિક આશાવાદ માટેનું પ્રાથમિક ચાલકબળ યુનાઇટેડ સ્ટેટ્સમાં એક મોટો રાજકીય વિકાસ હતો. યુએસ સેનેટ રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ લાંબા સમયથી ચાલતા સરકારી શટડાઉનનો અંત લાવવા માટે એક સોદા પર આગળ વધી રહ્યા છે. આ શટડાઉન વૈશ્વિક બજારો માટે નોંધપાત્ર ઓવરહેંગ રહ્યું છે, જેણે આર્થિક ડેટાને સ્થગિત કરી દીધો છે અને અનિશ્ચિતતા ઊભી કરી છે. તેના રિઝોલ્યુશનની સંભાવનાએ સોમવારે યુએસ બજારોને ઊંચક્યા હતા. ડાઉ જોન્સ +0.81, SP 500 +1.54%, નાસ્ડેક કમ્પોઝિટ +2.27% વધ્યા. ભારતીય બજારોએ આજે સવારે તે મજબૂત પોઝિટિવ હેન્ડઓવરને ટ્રેક કરીને શરૂઆત કરી. ભારત માટે અત્યારે સૌથી નોંધપાત્ર મેક્રો ટેલવિન્ડ તેલની કિંમત છે. વૈશ્વિક ઓવરસપ્લાયની ચિંતાઓને કારણે આજે ભાવમાં ફરી ઘટાડો થયો છે.
બ્રેન્ટ ક્રૂડ પ્રતિ બેરલ આશરે $63.93 પર ટ્રેડ થઈ રહ્યું છે. ક્રૂડ પ્રતિ બેરલ $60ની નજીક ટ્રેડ થઈ રહ્યું છે. ભારત જેવા ઉર્જાના મુખ્ય શુદ્ધ આયાતકાર માટે ક્રૂડના નીચા ભાવો સીધો સકારાત્મક સંકેત છે. તે આયાત બિલ ઘટાડે છે, ફુગાવાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને સરકારને વધુ રાજકોષીય અવકાશ આપે છે. ભારતીય રૂપિયો દબાણ હેઠળ રહ્યો છે, પરંતુ તે આંશિક રીતેની દખલગીરીને આભારી છે. યુએસડી આઈએનઆર વિનિમય દર હાલમાં 88.57થી 88.70ની આસપાસની રેન્જમાં ટ્રેડ થઈ રહ્યો છે. આયાતી ફુગાવાનું સંચાલન કરવા અને વિદેશી રોકાણકારોને આશ્વાસન આપવા માટે સ્થિર રૂપિયો નિર્ણાયક છે. યુએસ શટડાઉન ઉકેલાઈ રહ્યું છે ત્યારે બજારનું ધ્યાન હવે આગામી મુખ્ય મેક્રો કેટાલિસ્ટ યુએસ ઇન્ફ્લેશન પર કેન્દ્રિત થઈ રહ્યું છે. ઓક્ટોબર માટેનો US consumer price index report ગુરુવાર, 13 નવેમ્બરના રોજ રિલીઝ થવાનો છે. સપ્ટેમ્બર માટે અગાઉનું રીડિંગ 3.0% હતું. આ ડેટા સર્વોપરી છે. અપેક્ષા કરતાં ઓછો ફુગાવાનો આંકડો બજારની આશાઓને વેગ આપશે કે યુએસ ફેડરલ રિઝર્વ વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું શરૂ કરી શકે છે, જે ભારત જેવા ઉભરતા બજારો માટે અત્યંત સકારાત્મક હશે. અંતે, ડિજિટલ એસેટ વિશ્વ પર એક નજર. અહીંના સમાચાર સંસ્થાગત સ્વીકૃતિ પર કેન્દ્રિત છે. સતત 6 દિવસના આઉટફ્લો પછી બિટકોઇન ઇટીએફમાં તીવ્ર ઉલટફેર જોવા મળ્યો. ગઈકાલે આ ફંડ્સે લગભગ $240 મિલિયનનો ચોખ્ખો ઇનફ્લો નોંધાવ્યો હતો. આ એક પરિપક્વ બજારનો સંકેત આપે છે. બિટકોઇનની અસ્થિરતા પણ ઇટીએફ્સ લોન્ચ થયા પહેલાના અદૃશ્ય સ્તરો સુધી સંકુચિત થઈ ગઈ છે, જે સૂચવે છે કે તે માળખાકીય સંપત્તિની જેમ વધુ વર્તી રહ્યું છે. ઇથેરિયમ માટે મોટા સમાચાર મોટા પાયે સંચયની વાર્તા છે. બિટમાઇન ઇમર્શન ટેકનોલોજીસ એ તેની ઇથેરિયમ હોલ્ડિંગમાં નોંધપાત્ર વધારો કર્યો છે. કંપની હવે 3.5 મિલિયન એથ ટોકન્સ ધરાવે છે. આ કુલ ઇથેરિયમ સપ્લાયના 2.9% દર્શાવે છે. ફર્મની કુલ રોકડ અને ક્રિપ્ટો હોલ્ડિંગ્સ હવે 0.2 બિલિયનને વટાવી ગઈ છે.
કંપનીના ચેરમેન થોમસ લી, જેઓ વોલ સ્ટ્રીટના એક મુખ્ય બુલ પણ છે, એ જણાવ્યું છે કે તેઓ માને છે કે ઇથેરિયમ બિટકોઇન કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકે છે. તેમનો તર્ક એ છે કે બિટકોઇન સોનાની જેમ મૂલ્યનો ભંડાર છે, જ્યારે ઇથેરિયમની ટોકનાઇઝેશન અને ડીએફી માટે સ્માર્ટ કોન્ટ્રાક્ટ પ્લેટફોર્મ તરીકેની ઉપયોગિતા તેને એક અલગ ગ્રોથ વેક્ટર આપે છે. અહીં દિવસનું અંતિમ વિશ્લેષણ છે. ભારતીય બજારે નોંધપાત્ર સ્થિતિસ્થાપકતા દર્શાવી. તેણે બજાજ ટ્વિન્સના પતનથી એક મોટો આંતરિક આંચકો સહન કર્યો. આ સ્થાનિક નબળાઈને વૈશ્વિક આશાવાદ દ્વારા લગભગ સંપૂર્ણપણે સરભર કરવામાં આવી હતી, જે યુએસ સરકારના શટડાઉનનો અંત લાવવા માટેના રાજકીય સોદા અને ઘટતા ક્રૂડ ઓઇલના ભાવોના ચાલુ લાભ દ્વારા સંચાલિત હતી. મુખ્ય થીમ યથાવત છે: સ્થાનિક સંસ્થાગત ખરીદદારો વિદેશી સંસ્થાગત વેચાણકર્તાઓ સામેની લડાઈ જીતી રહ્યા છે. બજારની આગામી મુખ્ય દિશા ગુરુવારે યુએસ ફુગાવાના ડેટા દ્વારા નક્કી કરવામાં આવશે. આ રિપોર્ટ માટે આટલો જ ડેટા છે.